જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવ્યા છો નોરતા અજમલભાઈના ઘરે. તો એમની દીકરીની આપણે મુલાકાત લઈ લીધી અને આજે આપણે સોંગ ગવરાવવાનું છે ને એક ડાયલોગ કોક બોલે છે ને સ્કોર્પિયોનો કોક, એ બોલાવરાવવાનો છે. તો સારી, હું નોમ અનું?
છે.
હે, હું નોમ? સારિકા. તો સારિકા આપણા માટે ગીત ગયેલો હેડો એક.
ગીત ગયેલો હેડો એક.
હવે વિચારવાનું માથામાં ના ખણવાનું હોય.
<laughs>
હે?
શું ગાય? પેલું આપણે પેલા ભરત કાકા ગાતા હતા ને, એવું ગાય. એ તારા તે ગામને સીમાડે એક દી, એવું ગાય.
ગાજે કો, હું ઘેર લઈ જાય, ઘેર જઈને ગવડાયો.
ગળ, ગળ, બ્લોગ ચાલુ, ગળ.
ગો હેડો.
એ તારા તે ગામની.
હા. ને પેલો ડાયલોગ મારવાનો કો. જબ્બર ગાય, જોરદાર. હવે બીજું?
પેલું બિલોંગ કરીએ એવું ગા. મન નમ્યા ઈન નમુ હોમા.
હા, યાદ કરાવો.
પાડું. ગાય. અરે. કેવું ગોમ કેવું.
તો જોરદાર સારિકાએ બે ગીત ગાઈ લીધા. ડાયલોગ આવડે કોઈ સારિકા?
ના.
હા, નહીં આવડતો કોઈ? નહીં આવડતો? હા, ફૂમતા કાકા ડાયલોગ આવડે? કયો આવડે?
પેલું આ ચા વાળું,
હા, હા વાળું કે? ચા વાળું, ચા વાળું.
વાળું કે પેલું?
મારા કાકો કહેતા, એરું આવડે ને?
એરું કે.
કેવડે? બોલો હડો.
બોલો હડો.
શું કહેતા? મારા કાકો કહેતા.
બોલો.
કેજી. બોલે, વિડીયો ચાલુ હતો.
હા, મકા, હા, આજ વિડીયોમાં આવી જાય તું.
હા. મારા કાકો કહેતા, વડીલોની.
હા, આપણે હરીફાની ચા પીધી ને, હાલ મેલી હતી ને તમારા ઘેર?
અમે
તો સારિકાએ અમને ચા પાઈ છે, હાલ હરીફાની ચા સ્પેશિયલ મેલીને પાઈ દીધી ને અમને ચા. તો આપણે આવ્યા હતા નોરતા ને બસ હવે નીકળીએ ઘરે. તો ઓટો મારવા આવ્યા હતા, જેમ કે બેસતું વરસ હતું એટલે ફરવા ચોય ગયા નહીં ને બસ અજમલને ભેગા થવા આવ્યા. અમે જતા રહ્યા હતા પેલી મકા ઓબલ્યા હણ, તો એ મકા જાવું છે રિટર્નમાં, જો આપણે જસુભાને ને ઘરે હોય તો, જેમ કે આપણે કિરણભાઈ તો વહેલા આવ્યા હતા. અમારે પહેલાં શોપિંગ એરિયા બેઠા હતા.
રાતે આવ્યા.
હા, રાતે હતા એ રહ્યા. એ જે હાલો આવ્યા હતા કોક ને. હા, તો ચલો આપણે ઘડીક રહીને પછી મળીએ. જય માતાજી.
કોઈ મને ચાલુ કર ચો ગયો તો.
ના, એ નહીં.
એટલે રોકાટ હું પછી આવી ગયો. આવી જાઓ ભાઈ.
બોલો.
જય માતાજી.
જય માતાજી.
બેસતું વર હારું વહેલું લાવજો પર આવું ના આવું.
હા.
માતાજી આનંદ ભરી લાવવા આવો.
અમારી શોપિંગ
અમારે સ્ટુડિયો મુહૂર્ત થઈ ગયું.
થઈ ગયું એવું એમ?
ઓવે. જો ઓફિસની ચાવી આવે એટલે કે હવે પેલા કઈ શોપિંગ આ કપડાના શોરૂમનું કરી ગયો.
હે, તો આપણે શોપિંગનું મુહૂર્ત થઈ ગયું આપણી જગ્યા પર ને હવે જઈએ આપણે શ્રવણની જગ્યા પર, જે શ્રવણ કાઉન્ટર ઉપર બે જગ્યા ઉપર. તો શ્રવણ આ જગ્યા પર બે છે. રોજ તમને બતાવું છું વિડીયોમાં. આ તો કહેવું પડે યાર, રોજ રોજ એક લાઈટ એ નહીં થતી, તને એ ના થાય.
વિડીયો કામ પડે અલગ અલગ.
દેખ, આપણું કાઉન્ટર હે, કેશ કાઉન્ટર.
આપણે એન્ડમાં દોરી બનાવીએ છે ભાઈ.
ઓય આધાર બાપા.
હા? હા? બે તમે એમાં કરો, તમે એમાં કરો ને બે જણા.
વીડિયો બનાવવા પડ્યો.
એટલે બોલ બોલ કરો ગમવા સમજણ નહીં પડતી એટલે કહું યાર. હું એનું બોલ છે યાર.
એટલે આયા મુહૂર્ત બોલો લેવા. ચશ્મા અરે ભાઈ, ભરતસિંહનો ફોન હો, ભરતસિંહનો બ્લોગ છે.
લઈ જાઓ ચશ્મા.
એટલે દસા ચશ્મા ક્યાં હારા લાગશે?
પહેરો પેલું દર્પણ રહ્યું.
લલિત, હવે નીકળીએ.
એ તમને લોક કરીને ગયેલો.
એકલો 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 ફરે તો બોલતો નહીં. આપણે હરીફા ભાઈ કહીએ, હરીફા શું કહી? હરીફા. બધા આપણા ચાહક મિત્રોને, અમારા ભાઈઓને, અમારી એસપી હિન્દુસ્તાની ટીમ તરફથી અથવા રોહિતભાઈ બ્લોગર તરફથી નવા વર્ષની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો.
આપણે ઓપનિંગ થઈ ગયા. હવે એસબી બાઇકનું ને આપણે એસબી ટોયનું એ મુહૂર્ત બાકી છે, તો એ પણ મુહૂર્ત આપણે કરી દઈએ. કે કરણ આવે પછી મુહૂર્ત થાય. તો હવે કરણની વાટ જોઈ, પછી એનું મુહૂર્ત કરીએ. હાલ તો જઈએ આપણે એસબી ઈ બાઇકનું, ત્યાં આગળ મુહૂર્ત કરવાનું. તો ચલો આપણે ત્યાં આગળ મળીશું.
લીલા લીલા, વડીલોને એક જ રાય.
પીવો હરીફાની ચાય.
હા, હરિભાઈ ચાની ઓફિસમાં આવી ગયા આપણે. અરે હરીબા.
હરીફાની મેન ઓફિસ ચાની આવી.
આલે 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 આલે, એજન્સી એજન્સી.
ડાયલોગ બોલાવો રાવણભાઈ.
આવો ને હરીબા, આવો ને. હરીબા, પ્લીઝ કમ here.
બોલો બોલો.
ડાયલોગ બોલ દે આપણે.
જીએમ આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
હરીફા બોલ દીધો ભાઈ.
હા,
હા, આ બેસવાના દાડે હરીફાની ચા દરેક ચાહક મિત્રો પીજો. બોલો વિષ્ણુલાલ. હું તમે કોઈ બોલો યાર, તૈયાર થયા તમે યાર.
એ જય બોલાઈ દો, આ ઓફિસમાં જય બોલાવો.
જય બોલાવડો.
પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોને નવા વર્ષની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આ વર્ષ તમારા જીવનમાં તમે ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવી મા પૂર્વાભાઈ સતી માતાને પ્રાર્થના. જય માતા.
બોલો વિષ્ણુલાલ.
જય બોલાવો, જય બોલાવો, જય બોલાવો.
જય બોલાવો.
બોલો પૂર્વાભાઈ સતી
માત કી જય.
હેડો હવે આપણે ઈ બાઈક છે.
એ બાઈક.
એસબી બાઇકમાં આપણે આવી ગયા મુહૂર્ત કરવા માટે. તો આપણે ભુવાજી આવી ગયા. જો મારા વાત પાડતા હતા સુમનભાઈ. બોલો હવે બોલો.
બ્લોગર ચેડે ને ચેડે પહેલા હાજર થઈ જાય છે,
હા, પછી
પછી ચાલુ કરે છે.
અભિકના પપ્પા. મારા ભાઈ આવ્યો જો ખાલી. બે દોની મુલાકાત થઈ જાય. જ્યારે વિડીયો સ્ટાર્ટ કરું ને એટલે મારે અમારો ભાઈ છે, મારો મોટો ભાઈ છે. આટલું આવી ગયું ભાઈ, આટલો કટ જોવા મારે. એટલે વિપુલ કો તો ખરા યાર.
હોવા નહીં.
અમારે ગુલીના પપ્પા, મારા બાપો થોય ને સંતુ બાપાને તો બતાવી દીધા.
આપણે નાગજી કાકા પપ્પા.
હા, જે પાર્લર બી આવી નાગજીભાઈ આપણે આ તો બહાર ગયા.
એ પાર્લર બે એટલી વખત આપણે વિડીયોમાં બતાવીએ છીએ.
અલા એ આપણો આગળ નવો મળ્યો યાર. આજથી શરૂઆત કરી બેતાવાના દાડા મને પાર્ટી બદલ્યું લાગે મને. મને બેતાવાના દાડા પાર્ટી બદલ્યું. બનાવી ચાલુ કરી દો. તો વાંધો નહીં, બનાવો, મોજ કરો, જલસા કરો. ચલો આપણે પીએસ કૃપા ટેડસ, આપણે હવે જઈએ પીએસ કૃપા ટેડસ. ત્યાં આગળ આપણે મુહૂર્ત કરવાનું હોય, છેલ્લું મુહૂર્ત હવે. માર માછે.
તો આપણા તરફથી દરેક ચાહક મિત્રોને, દરેક મિત્રોને નવા વર્ષના રોમ રોમ.
ભાવેશ. રોમ રોમ.
જીવનમાં ખૂબ પ્રગતિ કરો, તમારું નવું વર્ષ આનંદથી ભરી જાય અને બહુ જ બહુ જ રાજી રહો એવી ભગવાન માતાજીને પ્રાર્થના.
પ્રાર્થના.
તારા તો નહીં ગયા, તારા લાગી.
ચાહક મિત્રો કીધું તું તો રાજી જ હોય યાર આખો દાડો. આ બાબા રીલ બનાવી અમારે.
એ દિલાપ, બુટ આવાજ કાઢો.
નોટો ના ગણે રી એમ, નોટો ના ગણે રી.
હલો.
ડોક્યુમેન્ટ તો એને જ જોશી ને.
Happy new year.
કેમેરા વાળા લાઈન લાઈન સર કેમેરા વાળા છે. આપણે નહીં આબુ જો તમે અંદર.
હવે બહારથી આવી જાય.
ઓય ઝૂમ કરશું આપણે. ઓ પેલી મકા તો ના લો.
પછી હમું રીતે છૂટા બધા માતાજી જવાના.
બરાબર, હાલું 2 મિનિટ. તો આપણે ધાબા પર જઈએ ને તમને પૂરો વ્યૂ બતાવી દઈએ કે આપણા ઘરનું આ લોકેશન કેવું છે ને કેટલા ચાહક મિત્રો આપણે એમને મળવા આવ્યા છે. તો ઉપર ધાબા પર જઈને બતાવવું પડશે, જેમ કે શૂટિંગ ઉતારે એવું તો હે નહીં. તો આપણે ધાબા પર આવીને થોડો કટ લઈ રહીએ.